નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. અરૂણાચલ પ્રદેશ ખાતે આઈટીબીપીમાં ફરજ બજાવતો aBhavnagar જિલ્લાના nesada ગામનો જવાન વીરગતિ પામતા પરિવાર અને ગામમાં શોકની લાગણી ફેલાઈ છે. nesada ગામના વતની રોહિતભાઈ ઉકાભાઈ ડાંગર છેલ્લા એક વર્ષથી અરૂણાચલ પ્રદેશમાં ફરજ બજાવતા હતા, જ્યાં તબિયત લથડતા તેમનું મૃત્યુ થયું હતું. આજે તેમનો પાર્થિવ દેહ આવતા nesada ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. વીર જવાનની અંતિમ યાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.